ગઈકાલે ઓલું શરૂ કર્યું હતું એક પાત્રી અભિનય, બે બે બકરી બધા. તે સિંહના બચ્ચા છો કે ઘેટા છો? હા, તો સિંહમાં બે પ્રકાર હોય છે, એક ઘેટા સિંહ ને અસલી સિંહ. ભરવાડ હતો ને, પછી ઘેટા ચારે, હવે દુકાળ પડ્યો, એને ત્યાં ઘાસ ના મળે એટલે બીજે ગામ જવું પડે ને, તે જંગલમાંથી જ જતો હતો દેવઋષિ. કોણ? હા, યાદ રાખે, મને કે વાતે ચડ્યો છે, ધ્યાન છે ખરું. પછી જંગલમાં જતો હતો, એક સિંહનું બચ્ચું તો અલમસ્ત થાય ને, એને કોઈ પડી હોય તો ફરવા નીકળી ગયો. લો, એના મા બાપથી છૂટો પડ્યો અને મસ્ત ફરતો ફરતો એટલે ઘેટાના ટોળામાં ઘૂસી ગયો. પછી ઘણી વખત પછી ઓલા ભરવાડને ખબર, અલ્યા આ તો સિંહનું બચ્ચું છે, લઈ લીધું ને ખોરામાં. આટલું નાનું હોય ને મજેદાર હોય. હા, મેં લીધેલો ખોરામાં બહુ પહેલા. મેં પેલા સાહેબ હોય ને શિકાર કરે ને વાઘને મારી વાઘણ હશે, એ બચ્ચા લઈ આવ્યો હતો, તે લાભ મળ્યો હતો. હા, આટલા પણ વજનદાર બહુ હોય, ડબલ વજન હોય ને, સ્ટાઉટ હોય ને, બરાબર નક્કર માલ. તો આ ભરવાડે ગોલા ઘેટાને લઈ લીધું, અરે સિંહને, હા, અને મજા કરવા લાગે, એની સાથે રમવા લાગ્યો, ટપલી મારે નહીં, તને મારે સંતો ટપલી, આમ મારે, આમ કરે, આમ કરે. આમ ભરવાડે સિંહના બચ્ચાને ટપલીઓ મારે, એનો વાંધો નહીં, પણ એને લીંડીઓ નામ પાડી દીધું, લીંડીઓ. બ્રાહ્મણ બધા શંકર હોય, જય શંકર, મહાશંકર, ઉમાશંકર, મહા, બધા એવા નામ હોય. વાણિયા બધા ચંદ આવે, માણેકચંદ, હીરાચંદ, લાલચંદ, એવું બધું હોય. એમ ભરવાડને આજુબાજુ લીંડિયા જ દેખાયા કરે, બકરીઓ લીંડી પાડે રાખે, એનો એ જ નજરમાં બી દેખાય નહીં. લીંડિયો નામ પાડી દો, ટોપમાં ટોપ નામ પડ્યું લો.
લીંડિયો કેવું નામ કહેવાય. હવે તો નાનો હતો, એને કંઈ ખબર નહીં, એટલે એ ખુશ થાય લીંડિયો. ભરવાડ કહે લીંડિયા કૂદતો નાચતો આવ્યો, હા કેફમાં આવે, મને બોલાયો ભરવાડે, પણ શું બોલાયો? લીંડિયો. એટલે એમ કરતા કરતા એ તો મોટો થતો ગયો. અને ભરવાડને ધોલ મારે, હા ઉઠ બેસ કરાવે, હે લીંડિયા ચલ ઉઠ બેસ ઉઠ બેસ, આવું કરાવે. ઓલો બેચારો કરે આમ, આટલો તો સિંહ થઈ ગયો તો બકરીની જેમ બે બે કરે. એને ખબર જ નથી, સાવ ભૂલી જ ગયો હું કોણ છું. પછી દુકાળ પૂરો થઈ ગયો, પાછા જતા હતા, જંગલમાં પસાર થાય અને સિંહ, આ લીંડિયાનો બાપ, એ ગર્જના કહીને બધા ભાગમ ભાગ થવા લાગી. બકરામ ભાગ્યા, ભરવાડામ ભાગ્યો, ભરવાડ ધોતિયું નીકળી ગયું તો એ ભાગ્યો, ધોતિયું લેવા ના રહ્યો, બકરું ઓલો સિંહ પકડી જાય તો ખાલી લીંડ્યો ઉભો હતો, એને કઈ ખબર ના પડે કે આ શું ભાગમ ભાગ શું થાય છે, આ what is this એવું બોલે. ઇંગ્લિશ મીડિયમમાં ગયો હતો, આમ કે what is this, આ શું ચાલે છે? એને આવી ટ્રેનિંગ આપેલી નહીં ભરવાડે કે સિંહ આવે તો ભાગી જવાનું. અને એને પોતાનું મોઢું જોયેલું નહીં કોઈ દિવસ, અરીસો હોય તો જુએ ને, એટલે એમ જ માને પોતાનું મોઢું પોતાનું ના દેખાય, દેખાય તો એ એમ જ સમજાય હું બકરું છું, મારું મોઢું આટલું જ છે, બકરાની જેમ જ એવું સમજે. અને એને શિંગડા નહોતા, હોય સિંહના શિંગડા, એટલે બીજી બકરીઓ એની મશ્કરી કરે, એ બુઠ્ઠો બુઠ્ઠો લીંડિયો બુઠ્ઠો આવું કરે. એટલે બિચારો આમ રડ્યા કરે, આમ શરમાઈ જાય, આવું બધું કરે. સાવ પોદરા જેવો થઈ ગયો હતો, લીંડિયો જ થઈ ગયો હતો. પછી સિંહ આવ્યો, હે કોણ છું? મને મારશો નહીં, મારશો નહીં. કે શું મારશો નહીં, બોલ તો કોણ છે? હું લીંડિયો. એક ધોલ મારી, હરામખોર લીંડિયો કે સિંહનું બચ્ચું થઈને તો એ માને જ નહીં અને મારે રાખે. પછી પૂંછડું પકડીને ઢસડીને લઈ ગયો કુવા આગળ. અંદર જો, કોણ છો તું? તમારા જેવું તું સિંહ છું, લીંડિયો ક્યાં થઈ ગયો? હવે એનું થયું કે હા. પછી કે ચાલ ગર્જના કર. પછી સિંહને ગર્જના કરી, આને કરી, મેં પાછળ બે થઈ જાય.
ત્રણ ચાર વખત રિપીટ કરાવ્યું તો પાસે બે થઈ જાય. જે ધોલ મારે ને ગુલાટ ખાઈ પછી બહુ ચમચમીને પછી બે નીકળી ગયું, પછી કરે. એમ યોગી આપણે દ્રષ્ટાંત બહુ આપતા. આપણે આત્મા છીએ ને દેહ થઈ ગયા છે, લીંડ્યો. હવે તો બહારના તો સાવ લીંડ્યા છે, બકરા જ છે. આપણે ઘેટા સિંહ છીએ હજુ, અસલી સિંહ નહીં, લીંડિયા સિંહ. હજુ આપણે પેલું વર્ગ્યું છે હજુ, પોતાને લીંડિયા માનીએ છીએ, ચારે બાજુ લીંડા ચોટેલા છે, દેહ ભાવ છે. જો આપણે ઇન્દ્ર અંતઃકરણને વશ કરવા ને બે થઈ જાય ત્યાં, હા, નિયમ પાળવાનો બે થઈ જાય. નિયમ પાળે ને બરાબર એ સિંહ. આત્મા છે આપણે, શરીર નથી. ગઈકાલે રાત્રે વાત કરી ને કથામાં, હા, જેવું છે. મારું ઘર આપણે કહીએ એટલે કોણ છો તમે? ઘર કે ઘરના માલિક? મારું શરીર, કોણ છો તમે? જો લોચાલપ છે. શરીરના માલિક, શરીર નહીં. બધા પોતાના શરીર જ માને છે. બોલે છે મારું શરીર, તો શરીર માને પોતાને. બોલે છે મારું ઘર, તો પોતાનું ઘર માને. લો, આવું છે કે હાથ જો, હાથ એની જાતે ઉપર ગયું. હા, મંજી કાકાએ ઓર્ડર આપ્યો કાયાભાઈને, મિસ્ટર કાયાભાઈ હેન્ડ્સ અપ, ડાઉન, નીચે, ઈટ, ખાઓ. તો તમે કોણ, કાયાભાઈ કે મંજીભાઈ? ઓર્ડર આપે એ તમે ગુરુ, આ તો ચેલો છે તમારો. ગુરુ કેમ જ ચેલો કરે? અહીંયા નથી કરતા આપણે, સ્વામી કેમ આપણે નથી કરતા? લો, પણ અહીંયા આ ગુરુ કેમ આ ચેલો કરે? આદર્શ જોડી છે. ગુરુ કે એમ જ કરે, જરાય ફેર ના પડે. અને આપણે કેટલું ફેર પડી જાય, આકાશ પાથલ જેટલું. સ્વામી કે આમ જાવ આમ જઈએ આપણે. અહીંયા એવું નથી થતું. મન કે આમ તો આમ જ જાય શરીર, મન કે આમ ને આમ ના જાય, એવું થાય તો શું કહેવાય? ગાંડો. મન કે આમ જાવ આમ ચૂપડે, મિસ્ટર ગાંડા.